નમસ્કાર મિત્રો, આજે આપણે શીખીશું કે મોબાઈલની અંદર તમે ડીજીપે લોગિન કઈ રીતે કરી શકશો. ડીજીપે લોગિન કરવા માટે સૌથી પહેલાં તમારા મોબાઈલના પ્લે સ્ટોરની અંદર જઈને ડીજીપે ડાઉનલોડ કરવાનું રહેશે. સર્ચમાં જઈને ડીજીપે લખશું, ડીજીપે, અહીંયા ડીજીપે પર ક્લિક કરશું. ડીજીપે પર ક્લિક કરો એટલે સૌથી પહેલાં જે એપ બતાવે જેનું આ ડીજીપેનું આ સિમ્બોલ આ રીતનું હોય છે. મારા મોબાઈલમાં અંદર મારા મોબાઈલની અંદર ડીજીપે ઓલરેડી ઇન્સ્ટોલ છે એટલા માટે અહીંયા ડાયરેક્ટ ઓપન બતાવે છે. તમારા મોબાઈલની અંદર જો ઇન્સ્ટોલેશન કરેલું ન હોય તો અહીંયા ઇન્સ્ટોલેશનનું બતાવશે. આપણે અહીંયા હોમ સ્ક્રીન પર જતા રહીશું. આની અંદર ડીજીપે ડીજીપે પર ક્લિક કરશું. ડીજીપે એપ ઓપન કરતાં પહેલાં આપણે આપણા મોબાઈલની અંદર તમારું જે કોઈ પણ ડિવાઇસ હોય, મંત્રા અથવા મોર્ફો, સિક્યુજન, કોઈ પણ ડિવાઇસ હોય એને મોબાઈલની અંદર ઇન્સર્ટ કરવાનું રહેશે. મેં મારા મોબાઈલની અંદર મંત્રાનું ડિવાઇસ ઇન્સ્ટોલ કર્યું છે. જો તમારા મોબાઈલની અંદર ઓટીજી ઓફ હોય, એને ઓટીજી ઓન કરવા માટે સૌથી પહેલાં તમારા મોબાઈલના સેટિંગની અંદર જવાનું રહેશે. સેટિંગની અંદર જો તમારા મોબાઈલની અંદર સેટિંગની અંદર જો સર્ચ ઓપ્શન હોય તો તમે ડાયરેક્ટલી અહીંયા ઓટીજી લખી શકશો. ઓટીજી સર્ચ કરશો એટલે તમારું ઓટીજી બતાવી દેશે. ઓટીજીમાં જઈ ઓટીજી ઓન કરી લેવાનું છે. તમારા ઓટીજી ઓન, જો તમારા મોબાઈલની અંદર સર્ચ ઓપ્શન નહીં હોય તો તમે તમારા મોબાઈલના અધર નેટવર્ક કનેક્શનની અંદર જઈને અહીંયાથી ઓટીજી ઓન કરી શકશો. ઓટીજી ઓન કર્યા પછી ફરી તમારા મોબાઈલના પ્લે સ્ટોરની અંદર જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ જે તમારું ડિવાઇસ છે, જે કંપનીનું ડિવાઇસ છે, માન લો કે આપણું મંત્રા છે, તો અહીંયા મંત્રા આરડી સર્વિસ ડાઉનલોડ કરવું પડશે. કોઈ જે પણ ડિવાઇસ હોય એનું આરડી સર્વિસ જો તમે ઇન્સ્ટોલ ન કરો તો તમારા મોબાઈલની અંદર એ ડિવાઇસ કામ કરશે નહીં. મંત્રાને લગતા જ અહીંયા મંત્રા આરડી સર્વિસનો ઓપ્શન આવે છે, એના પર ક્લિક કરશો. મંત્રાનું આરડી સર્વિસ પણ મારા મોબાઈલની અંદર ઓલરેડી ઇન્સ્ટોલ છે, એટલે અહીંયા ઓપન બતાવે છે. અહીંયાથી આપણે ઓપન કરી લઈશું. અહીંયા કેપ્ચર ટેસ્ટનો ઓપ્શન આવે છે, એના પર ક્લિક કરશું. Initial success, please ready to device use. હવે આપણે ડિવાઇસનો યુઝ કરી શકશું. મંત્રા અહીંયાથી ડીજીપી ઓન કરવાનું છે. ડીજીપી ઓપન કરશો એટલે તમારે સીએસસી આઈડી એન્ટર કરવાની રહેશે. સીએસસી આઈડી એન્ટર કર્યા પછી તમારે ચીક માર્ક્સ પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારે ફિંગર ઓપ્શન જે બતાવે છે એના પર ક્લિક ક્લિક કરવાનું છે. ક્લિક કરતાં જ તમારા ડિવાઇસની અંદર લાઇટ આવશે, એના પર તમારું જેના પોતાને સીએસસી આઈડી છે તો એનું ફિંગર મૂકવાનું. ફિંગર વેરીફાઈ થઈ રહ્યું છે.
થઈ ગયું. મારે હજી અડધી કરાય, મારે હજી કરાવવાનું, અડધી જન્મ કરે.
કેપ્ચર પર ક્લિક કરશો એટલે તમારો ડિવાઇસની અંદર લાઇટ આવશે, એટલે તમારે ફિંગર મૂકી દેવાનું. ફિંગર મૂકશો એટલે બાયોમેટ્રિક ઓથેન્ટિકેટ થશે.
હા, તાર ખુલી જાય, ખુલી કરવાની.
બાયોમેટ્રિક વેરીફાઈ થાય એટલે તમારા જે સીએસસી આઈડી અંદર જે રજિસ્ટર મોબાઈલ હોય છે એની અંદર તમારો ઓટીપી જશે.
ચાલ જાય ને
ઓટીપી
આપ સમજા
આવી ગયો છે.
આમ પાણી ત્યાંની ઉતાવળ કરે છે. દસ તારીખે
ઉતાવળ અહીં તમ કરાવે આને તરત અપલોડ કરી લે.
ઓટીપી અહીંથી નવ્વાણું ચુમ્માલીસ દસ ઓટીપી એન્ટર કર્યા પછી
બબ્બર રિજેક્ટ થઈને આવે ને, હવે બે ત્રણ દન થાય તો ખબર પડે કે રિજેક્ટ સમજાણી આવી ગયું.
હા, ચાલ.
વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે.
ચાલે.
આપણું લોગિન થઈ ચૂક્યા છીએ. હવે કસ્ટમરનું બેલેન્સ ચેક કરવા માટે અહીંયા બેલેન્સ પર ક્લિક કરવાનું રહેશે. કસ્ટમરનું વિડ્રો કરવા માટે વિડ્રો ઉપર ક્લિક કરીને આગળ પ્રોસેસ કરવાની રહેશે. આપણે જે બી કંઈ ટ્રાન્ઝેક્શન કર્યા હોય એના ટ્રાન્ઝેક્શન દેખવા માટે પાસબુક પર ક્લિક કરવાનું રહેશે. હાલ આપણે હાલ આપણે બેલેન્સ ચેક કરીને જોઈ લઈએ. અહીંયા જે કોઈ પણ કસ્ટમરની બેંક હોય તો તે બેંક સિલેક્ટ કરવાની છે. અહીંયા આપણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું બેલેન્સ ચેક કરશું. સોરી, કસ્ટમરનું કેનેરા બેંકનું અકાઉન્ટ છે તો આપણે કેનેરા બેંક સિલેક્ટ કરશું. બેંક સિલેક્ટ કર્યા પછી અહીંયા તમારે કસ્ટમરનો આધાર નંબર એન્ટર કરવાનો છે.
આધાર નંબર એન્ટર કર્યા પછી અહીંયા ચેક માર્ક કરવાનું છે. એના પછી કેપ્ચર પર ક્લિક કરીને કસ્ટમરનો ફિંગર વેરીફાઈ કરવાનું રહેશે. હાલમાં બેલેન્સ ઇન્ક્વાયરી ટ્રાન્ઝેક્શન સક્સેસફુલ થઈ ગયું છે.